સમગ્ર પંથકમાં લગ્ન પ્રસંગમાં એક જ ડીજે લાવવાની માંગ સાથે આદિવાસી આગેવાનોની એક સુરે માંગ, તો આવેદન પત્રો આપવામાં આવ્યા. તો આદિવાસી સમાજના લગ્ન પ્રસંગોમાં એક સાથે પાંચથી દસ ડીજે ભેગા થતા હોવાથી સર્વાનુમતે એક જ ડીજે લાવવા ઉપર સમાજના આગેવાનોએ ભાર મૂક્યો. તો આજરોજ પંથકના સામાજિક આગેવાનો, જિલ્લા તાલુકા પંચાયતના સભ્યો, સરપંચો, પટેલ અને તમામ અધિકારી કર્મચારીઓ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી એક જ ડીજેની પરવાનગીની માંગ કરી છે. તાલુકાના સરપંચ સંઘ સાથે તમામ આગેવાનોએ લગ્ન પ્રસંગમાં એક જ ડીજે લાવવાનો નિર્ણય કરી છોટાઉદેપુર જિલ્લા સેવા સદન ખાતે સામૂહિક રજૂઆત કરી હતી. એકથી વધુ ડીજે ભેગા થતા પ્રકૃતિમાં અવાજના પ્રદૂષણ ફેલાય છે, સાથે વન્યજીવોને નુકસાન પહોંચે છે, તેમજ ઘણીવાર ડીજે વચ્ચે હરીફાઈ જામતા ઝઘડાનું કારણ બને છે. જેથી આદિવાસી સમાજના આગેવાનોએ હાલ ચાલી રહેલી લગ્ન સિઝનમાં પ્રસંગોમાં એકથી વધુ ડીજે લાવવા પર અંકુશ આવે તે માટે આવેદનપત્ર આપ્યું.
આજરોજ છોટાઉદેપુર તાલુકાના સમસ્ત આદિવાસી સમાજ દ્વારા અને સરપંચશ્રીઓ, તાલુકા સદસ્યો, જિલ્લા પંચાયત સદસ્યશ્રીઓ, સામાજિક કાર્યકર્તાશ્રીઓ, નોકરિયાત વર્ગ તમામ સાથે મળીને છોટાઉદેપુર તાલુકામાં લગ્ન પ્રસંગ તેમજ અન્ય જે અમારા સામાજિક પ્રસંગો છે તેમાં એક જ ડીજે વાગે અને જે પર્યાવરણમાં વધુ પડતો અવાજનું પોલ્યુશન ન થાય એના માટે અમે આજરોજ માનનીય આરએસસી સાહેબને આવેદનપત્ર પાઠવ્યું છે.